કથાકારને જનરલી બાપુ કહીને સંબોધતા હોય, આપને દાદા કહીને સંબોધે છે, એનું કારણ?
સૌપ્રથમ તો દાદા શબ્દ અમારે આપણી ગામડાઓમાં કાઠિયાવાડમાં પરંપરા છે કે ગોરદાદાને દાદા કહીને બોલાવે. બ્રાહ્મણ હોય એટલે ગોરદાદા કહેતા. અને બીજું, અમારે વિદ્વત જગતમાં જ્ઞાનથી જે વધારે ભરપૂર હોય એને પણ દાદા કહી શકાય. એટલે આપણે એવું પ્રતિપાદિત નથી કરવું કે આપણે જ્ઞાનથી વધારે ભરપૂર છીએ, પણ ગામડાના રોજે આપણને ગોરદાદા કહીને બોલાવે છે એટલે લોકોએ સ્વીકારે.
ભાગવત રામ કથા પણ થઈ છે, દેવી ભાગવત પણ થઈ, હનુમંત કથા પણ થઈ. શ્રીમદ ભાગવત કથા પ્રત્યે આપનો એટલો બધો ભાવ શા?
આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. આખા વિશ્વમાં ગમે ત્યાં વરસાદનું ટીપું પડે પણ એ કોઈના કોઈ માર્ગ શોધીને અંતે સમુદ્ર સુધી મળી જાય. એમાં સંસારમાં ભગવાન કૃષ્ણ એક એવા દેવ છે કે તમે ગમે તે પરમાત્માને વંદન કરો પણ અંતે તમારું વંદન તો કૃષ્ણ પાસે જાય છે. અને ભાગવત એક એવો ગ્રંથ છે પ્રતિપાદિત કે જેમાંથી લોકો કૃષ્ણને બહુ પ્રેમ કરે છે. આ દુનિયામાં આપણે વડીલ છો, જેટલા ભગવાન રામ ગવાયા, જેટલા શિવ ગવાયા, એના કરતા તમે જુઓ કોઈ પણ સંપ્રદાયનો માણસ હશે એ કૃષ્ણને પ્રેમ નહીં કરતો હોય આવું નહીં બને. અને ભાગવત એ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે જેમાં પરમાત્મા સ્વયં પોતે પોતાનું દિવ્ય તેજ પધરાવીને ગયા. એટલે મને એકને નહીં, આ સંસારના કોઈ પણ શાસ્ત્રના વક્તા હશે એને સૌથી વધારે પ્રેમ હશે, કોઈ પણ ગ્રંથની કથા કરવા બેસશે એમાં ભાગવતનો આશ્રય નહીં લે એવું નહીં બને. ભાગવતનો તો એ સાહિત્ય રહેશે સાથે, આ ભાગવતમાં પણ આવું થયું છે. એટલે ભાગવત ભગવાનનું શબ્દ વિગ્રહ છે, એટલે અત્યારે બધાને બહુ રુચિકર છે અને બધાને એમાંથી મળી રહ્યું છે, જેને જે જોઈએ છે એમાં.
કાળી કમળી ધારણ કરી એનો ખાસ ખાસ ઉદ્દેશ?
કઈ બીજું તો ઉદ્દેશ નથી, આ સફેદ કપડા પર કાળું સારું લાગે છે એટલે બીજો કઈ ઉદ્દેશ નથી એનો. બ્લેક એન્ડ વ્હાઈટ સારું છે. અને પેલા આપણા પિક્ચરો
કાકાનું મેચિંગ એકદમ સરસ. ભાઈ, કાકાએ આજે
આપણા પિક્ચરો બ્લેક એન્ડ વ્હાઈટ હતા, એની હજી પણ આજની તારીખે હજી એની એની ગરિમા જળવાઈ રહી છે.
Old is gold.
rajkot Lohana મહાજન દ્વારા અત્યારે દિવ્ય અને અલૌકિક કથા આપણા શ્રીમુખે પ્રવાહિત થઈ રહી છે. શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું જ છે. લોહાણા મહાજન વિશે અને ભાગવત કથાના આયોજન વિશે આપણે શું કહેવું?
મેં ગઈકાલે જ કથાના માધ્યમથી એક સંદેશો આપ્યો હતો કે સૌથી પહેલા તો આ કથાનું આયોજન બહુજન હિતાય બહુજન સુખાયના એકમાત્ર સદભાવ સાથે થયું છે, એનો મને આનંદ છે. અને આ કથાથી આપ જે પરંપરામાં આપ જીવી રહ્યા છો અને આપ સૌ ભાગ્યશાળી છો કે જલારામ બાપાની પરંપરાથી આપ લોકો રઘુવંશી, એટલે બાપાના જે ત્રણ સંકલ્પો હતા કે ભોજન કરાવવું, ભજન કરવું અને ભક્તિ કરવી, એનો આ સુભગ સમન્વય અહીંયા અત્યારે રેસકોર્સ ગ્રાઉન્ડમાં જે કથા આપણી સમસ્ત લોહાણા મહાજન સમાજ તરફથી થઈ રહી છે, એમાં પણ મને ઉદ્દેશ દેખાઈ રહ્યો છે કે લોકોને ભોજન પણ કરાવવું છે, લોકોને ભજન પણ કરાવવું છે અને આ ભજન દ્વારા એ લોકો ભક્તિના માર્ગે વળે. ભક્તિ એટલે કેવલ, પ્રશાંતભાઈ મેં કહ્યું છે કે ભક્તિ એટલે કેવલ હાથમાં માળાઓ લઈને તિલક કરીને બેસી જવું એ ભક્તિ નથી. પોતાના કર્તવ્યનું ભાન થઈ જાય ને એ સૌથી મોટા મોટી ભક્તિ છે. અને આ ભાગવત કથા આપણું કર્તવ્ય શું છે એ સમજાવવા માટે જ રાજકોટમાં આવી છે. મને એવું લાગે છે આપણું કર્તવ્ય શું છે, આનાથી મોટો ધર્મ જ નથી. ધર્મની વ્યાખ્યાઓ તો ભાગવતમાં, ગીતાજીમાં, બીજા બધા જ ઋષિમુનિએ પોતાની ગ્રંથોમાં બહુ બધા કૃતિઓમાં લખી છે, પણ મને એવું લાગે છે કે પોતાના કર્તવ્યનું, પોતાના ફરજનું એને ભાન થઈ જાય અને એને એ સજાગ અને નિષ્ઠાથી એ કર્તવ્ય બજાવે, એનાથી મોટો ધર્મ જ નથી આ સંસારમાં. એટલે માણસને પોતાનું કર્તવ્ય શું છે એ બતાવવા માટે લોહાણા સમાજની આ કથા છે. એક સમાજની આ તો આયોજન કરતા સમાજ છે, પણ આ કથા તો મને આજે એવું કંઈક લાગે છે કે એવું કેવું પડશે કે આ અઢારે વર્ણની કથા છે. ખાલી આપણું તો આપણે તો નિમિત્ત બન્યા છે કે લોહાણા સમાજ નિમિત્ત છે, કથાના મંડપમાં તો બધા જ વર્ણના લોકો આવીને બેઠા છે. એટલે એક સારો સંદેશ જઈ રહ્યો છે કે આપણે આવું કામ ભગવાનને કોકના સુધી પહોંચાડીએ છીએ.
દાદા, આપણે મને કહ્યું કે કર્તવ્ય સમજાવવાની કર્તવ્ય સમજાવવાની કથા છે. આજકાલ લોકો સેંકડો સંખ્યામાં કથા શ્રવણ કરવા આવે છે, પણ લોકો કથા શ્રવણ કરે છે પણ પોતાના જીવનમાં ગ્રહણ નથી કરતા. તો આપણે આ કહ્યું કે કર્તવ્ય સમજે છે, એટલે સમજાવવાવાળો વર્ગ કેટલો સમજવાવાળો કે એના કર્તવ્ય સમજે છે પછી કથા શ્રવણ કરીને.
બહુ સારું, બહુ સારું. અને અમે અનુભવ્યા છે કે લોકોએ આ કથાને પોતાના જીવનમાં ઉતારી છે, કથાને એનું જીવન બનાવ્યું છે. આવા લોકો છે. બહુ સારી રીતે કહું તો લોખંડનો સળિયો નાનો હોય તો એને હથોડાના ઘા ઓછા કરવા પડે, પણ બહુ જાડો ગડર હોય તો એને હથોડા બહુ મારવા પડે. એમાં મનુષ્ય છે ને એને આ સંસારમાં કથામાં બેઠા બેઠા પણ તરસ લાગતી હોય છે, કથામાં બેઠા બેઠા પણ એને બીજા વિચારો આવતા હોય છે. એટલે આ બધા વિચારો એટલા બધા મોટા મોટા લોખંડના ગડર છે, એને તોડવા હાટુ એકાદ બે હથોડા નહીં થાય. આવી અનેક કથાઓથી જ્યારે એને માળીશું ને ત્યારે એ માંડ કરીને બેન થોડો થશે. પણ અમને ભરોસો છે કે ભગવાનની કથાના આ પ્રહારથી આ સમાજમાં ખૂબ આપણને મોટો સફળતા મળવાની છે. અને મેં તો બે હજાર અઢાર ઓગણીસમાં જ્યારે કથા કરતો હતો ત્યારે મને યાદ છે સુરતનો પ્રસંગ કે આ કથાથી શું થાય. બહુ આ એક સત્ય ઘટના છે કિરીટભાઈ. જ્યારે હું અઢારની સાલમાં સુરતમાં કથા કરતો હતો અને મા બાપ ઉપર જ્યારે હું એક પ્રવચન આપતો હતો, એક કથા કરતો હતો મા બાપ વિશે, તો સાંજે એક યુવાન પતિ પત્ની બે મારા ઉતારે આવ્યા છે અને એમણે એવું કહ્યું કે દાદા, અમે આજે કથા સાંભળી તમારી, અને કથા સાંભળીને અમે મારા બા બાપુથી લગ્ન થયાના આઠ કે દસ મહિનામાં જુદા થઈ ગયા હતા. આજે છ એક વર્ષથી મારા બા બાપુજી અલગ રહી છે, મારા ભાઈની સાથે અમને બોલવાનો વ્યવહાર નથી રહ્યો. પણ આજે અમે આ કથા સાંભળી. જે તે વખતે હું મારા પત્નીને કહેતો હતો કે આપણે બાપુજીને આપણે સાથે રહેવું જોઈએ, પણ આંતરિક એટલા બધા તણાવ વધી ગયા કે પછી હું જ મારા પત્નીને સરેન્ડર થઈ ગયો અને કહ્યું કે નથી રહેવું આપણી સાથે. પણ આજે મારા પત્નીએ કહ્યું, જે મારી પત્નીએ કીધું હતું કે કાં તમારા બા બાપુજી આ ઘરમાં રહેશે કાં હું રહીશ, આજે આ કથા સાંભળી અને મારા પત્નીએ કીધું કે આપણે અહીંયાથી સીધા પેલા બા બાપુજીને લેવા જશું અને આજથી આપણે સૌ સાથે રહેશું, પછી આપણે જીવન જીવીશું. કથા આ કરી શકે છે. હજારો યુવાનોએ પોતાના વ્યસન છોડ્યા છે કથાના માધ્યમથી. અને અત્યારે મને ખૂબ આનંદ એ વાતનો છે કે મારી સાથે જેટલા પણ લોકો જોડાય છે, વધારે પડતા નિશાંતભાઈ આપણા યુવાનો હોય છે, ફોર્ટી અંડર હોય છે બધા.
યુવાનો અંદર હોય છે સો ટકા.
એટલે અને અમારો પ્રયત્ન એ છે કે આ અવસ્થામાં જ કાં તો એને એની અંદર વ્યસનો આવવાની, કાં તો એના અંદર કઈ બીજા દુર્ગુણો આવવાના, કોઈ સંગ થવાનો. આ ઉંમર એવી છે, પીક ટાઈમ છે, એટલે આ સમયે જો એ ધર્મની સાથે રહેશે તો મને લાગે છે કે આપણે એમાં સફળતા મેળવીશું. અને યુવાધન જો સારું હશે તો પછી બધું સારું થઈ જશે.
પણ કુદરતી યુવાનો ખૂબ આવે છે આપણી કથામાં.
ઠાકોરજીની એ કૃપા છે. અને બસ અમારો એક પ્રયત્ન છે કે એ યુવાનો જ આ કથાના માધ્યમથી એક યુવાનને સારો સંદેશો આપે.
તો આ આજના યુવાનો પણ આવે છે, આજના સમાજ માટે આપની દ્રષ્ટિએ કથા કેટલી જરૂરી છે?
બહુ જ જરૂરી છે. ખાલી ધાર્મિક જરૂરી નથી. કથા એટલે ખાલી પ્રવચનો કરવા અને એનાથી ખાલી માણસના જીવનમાંથી દૂર વ્યસનો વ્યા જાય આટલું નથી. આ કથાના માધ્યમથી કેટલાય લોકોની આજીવિકા થઈ છે.
આપણી જે અહીંયા લોહાણા સમાજની કથા જુઓ તમે, આજે એકસો ને આઠ બ્રાહ્મણો, એકસો આઠ પોથી આપણી કથા છે, તો એકસો ને આઠ બ્રાહ્મણોની આજીવિકા ચાલુ થઈ. સાથે મંડપ જેણે બનાવ્યો તો મંડપના જેટલા પણ મજૂરો છે એની આજીવિકા ચાલુ થઈ. રસોઈ બને છે તો રસોઈવાળાની, જેના ઘરેથી જેની દુકાનમાંથી એ મોદીખાનું, એની આજીવિકા ચાલુ થઈ. જે ખેડૂત સુધી લઈને જેને ઉત્પાદન કર્યું છે ત્યાંથી જેના પેટ સુધી પહોંચે છે ત્યાં સુધીના બધા જ લોકોની આમાં આજીવિકા છે. એટલે ખાલી એક માત્ર આ ધર્મનું નહીં, આ આખું રોટેશન પણ એવું છે કે જેનાથી એકબીજા સુધી આપણે આજીવિકા પહોંચાડી શકીએ. એટલે કથા બહુ જરૂરી છે.
પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપા, શ્રી હનુમાનજી મહારાજ, દ્વારકાના નાથ પર ચેષ્ટાઓ થાય છે, થતી રહે છે. શું સનાતન ધર્મ પર પ્રહારો થાય છે એ યોગ્ય છે? અને આપ સનાતન ધર્મ પર કોઈ ખતરો જોઈ રહ્યા છો?
હમણાં જ આ વિષય એક વખત થોડા દિવસ પહેલા જ એક ડિબેટ હતી, એમાં પ્રશ્ન થયો હતો, ત્યારે મેં આ જ જવાબ આપ્યો હતો કે પરીક્ષા હંમેશા સોનાની થાય. સોનાને જ હંમેશા આપણે સોનું લઈએ તો તરત કહે ભાઈ આનું સર્ટિફિકેટ કંઈક આપી. સોનાની જ પરીક્ષા થતી હોય છે. અને સનાતન આપણું હંમેશા માટે સુવર્ણ હતું, સુવર્ણ છે. અને ભવિષ્યમાં ગમે તેટલા બીજા બધા જ ઘરેણાઓ બને પણ એ સનાતનમાં કાંઈ આંચ આવવાની નથી. અને સત્ય હોય, સનાતન હોય, એના ઉપર પ્રહારો થવા જોઈએ. હું તો એટલા માટે કહું છું, કદાચ અતિશયોક્તિ લાગશે, પણ જ્યાં સુધી સનાતન ઉપર પ્રહાર નહીં થાય કે કોઈ પણ વ્યક્તિ ઉપર પ્રહાર નહીં થાય ત્યાંથી ખબર નહીં પડે કે આ મજબૂત કેટલું છે. આમાં આપણી મજબૂતાઈ દેખાઈ રહી છે. આટલા આટલા પ્રહારો થયા અને આજકાલના થતા નથી, આ તો પહેલેથી હાલ્યા આવે છે, ત્યારથી પ્રહારો થયા છતાં પણ સનાતનનો વાળ ક્યારેય વાંકો થયો?
નથી.
જેમ જેમ આ લોકો પ્રહાર કર્યા એમ સનાતન મજબૂત બનતો ગયો છે. તો એમાં આપણે ચિંતા કરવાની જરૂર નથી. બસ આપણે તો એટલું જ કરવાનું છે, આપણે સનાતની છીએ, સનાતનને વફાદાર રહીએ.
આપ કહો છો દાદા કે પ્રહારો થયા ને થવા જોઈએ, તો સનાતન ધર્મને તોડીને ભવિષ્યમાં નવો કોઈ ધર્મ સ્થાપવા માટેની સાજિશ તો નથી?
તાકાત જ નથી, તાકાત જ નથી. સનાતન એ સ્વયં પરમાત્મા છે. પરમાત્માને કોણ તોડી શકશે? સનાતન ગમે તેટલા પ્રહારો થશે, સનાતનને ક્યારેય કશું નથી થવાનું. ડાળીઓ તૂટી ગઈ છે, કોઈ દી મૂળિયા તૂટ્યા નથી. થડ કોઈ દી તૂટી ગયા એવા દાખલા નથી. ડાળીઓ તૂટી જાય ગમે એટલા વાવાઝોડા આવે.
પ્રયત્ન કરો છો. એ ઉપરાંત આપનો એક એવું સંકલ્પ પણ છે કે જે ગરીબ બાળકો ફી નથી ચૂકવી શકતા એમને વિનામૂલ્યે શિક્ષણ આપવું, એ એના ઉપર પણ આપ કાર્ય કરી રહ્યા છો એવું મને ધ્યાનમાં છે. તો આવા અન્ય સામાજિક કાર્યો બીજા કયા કયા આપના સંકલ્પો કયા છે?
સૌપ્રથમ તો એટલા માટે કે આ કથા, આ સંકલ્પ મેં જે કર્યો છે તથાસ્તુ વિદ્યાપીઠ બનાવવાનો, Radhe Radhe education and charitable trust દ્વારા અમરેલી અને ભાવનગર રોડ ઉપર લાઠી અમરેલીની વચ્ચે ઓગણચાલીસ વીઘામાં એક દિવ્ય પરિસર નિર્માણ થઈ રહ્યું છે, તથાસ્તુ વિદ્યાપીઠ. કોઈ પણ સમાજનો બાળક હોય, આર્થિક ચિંતિત હોય, પૈસાના અભાવે એ અભ્યાસક્રમ છોડતો હોય, તો એવા બાળકોને આપણે એટલા માટે ભણાવવા છે. સૌથી મોટો સંદેશો તો મારો આ સ્કૂલ બનાવવા પાછળનો એ છે કે વ્યાસપીઠ શું કરી શકે? ખાલી વ્યાસપીઠ ગીતો, ભગવાનના ભજનો અને ખાલી કથા વાર્તા નથી કરી શકતું. વ્યાસપીઠ આવા માધ્યમથી એક એક વ્યક્તિને જોડી અને કેટલાયના ઘરની અંદર આવો એક દીવો પ્રગટાવી શકે. આ સૌથી મારો મોટો ઉદ્દેશ્ય છે. બીજું, ત્યાં આગળ અગિયાર બાર સાયન્સમાં ભણાવવા છે છોકરાને. એક રૂપિયો ફી નથી, રહેવું, જમવું, ચોપડા, કપડા બધું જ ફ્રી છે એના માટે. અમારી ખાલી પ્રાથમિકતા એ છે કે બાળક ગરીબ પરિવારનું હોવું જોઈએ અને ભણવામાં હોશિયાર હોવું જોઈએ. સાથે ભવિષ્યમાં જમીન તો લેવાઈ ગઈ છે, સંપાદન થઈ ગઈ છે, પણ ભવિષ્યમાં જે પતિ પત્નીને સંસાર છે પણ સંસારમાં સંતાન નથી થઈ, એવાની કોઈ સેવા કરવા વાળું જ નથી. દીકરા હોય અને એકબીજાને બનતું ન હોય અને વૃદ્ધાશ્રમમાં જવું પડે, આખી ઘટના બહુ અલગ છે. પણ જેની પાસે સંતાન જ નથી તો એની સેવા કોણ કરશે? એવા પતિ પત્નીના સંતાન માટેનું અમારું ઘર કરીને વડીલોનો વિસામો બની રહ્યો છે. અને જે બાળકોને માતા પિતા નથી, જન્મથી જ એને કોઈ ત્યજી દીધા છે, એવા મા બાપ વગરના બાળકો માટે અનાથ આશ્રમ નહીં, મારું ઘર કરીને એક આપણી ભાષામાં અનાથ આશ્રમ બની રહ્યો છે. અને આ બેવ સંકલ્પ એટલા માટે છે કે જે પતિ પત્નીને સંતાન નથી અને બાળકો મળશે, એક જ કેમ્પસમાં રહેવાનું છે, અને બાળકો નથી અને મા બાપ મળશે, એટલે આ બેવને સાથે સુબક સમન્વય થાય એટલા માટેનો આ એક મારો પ્રયત્ન છે. ત્યાં રોજ અત્યારે નિત્ય ભાગવતજીનો યજ્ઞ થાય છે.
અચ્છા,
હા, ત્રણસો ને પાસઠ દિવસ ભાગવતજીનો યજ્ઞ થાય છે. ત્યાં પ્રેમ મંદિરમાં ભગવાન રાધાકૃષ્ણ દેવ બિરાજે છે, ગૌશાળા છે. અને જેમ જલારામ બાપાને ત્યાં રોજ દાળ સવારે દાળ ભાત ને સાંજે ખીચડી મળે, એમાં અમારે ભાર્ગવભાઈએ ત્યાં બધી વ્યવસ્થા કરે છે. એટલે દર રવિવારે જેટલા પણ ભગવાનના ભક્તો દર્શન કરવા આવે એને સાંજે ખીચડી મળે. હા, જેટલા લોકો આવે એને ખીચડી ત્યાં ખવડાવી અને એ પ્રસાદ લઈને જાય એવી અમારી ભાવના છે. બ્રાહ્મણોના છોકરાઓ માટે વેદ વિદ્યાલય બને છે. અત્યારે બ્રાહ્મણના છોકરાઓ ત્યાં અભ્યાસ કરે છે અને આવનારા સત્રથી અગિયાર બાર સાયન્સ પણ પ્રારંભ થવા જઈ રહ્યું છે.
સેંકડો કથા બધા આપણે કરી છે, ના કરવાના છો, તો આ કથામાં દ્વારકાધીશના દર્શન કોઈ રૂપમાં આપી થયા છે કે સાક્ષાત્કાર થયા?
આ કથામાં બધી કથાઓમાં નથી.
બધી કથા.
ક્યાંય એવું સ્વરૂપ.
ભગવાન તો ક્યાં નથી.
તુલસીદાસજી મહારાજને યાદ કરીએ તો હરિવ્યાપક સર્વત્ર સમાના, અને એનાથી સ્વયં પરમાત્માને યાદ કરીએ તો ચતુશ્લોકી ભાગવતમાં ભગવાન બોલ્યા છે, યત સ્યાત સર્વત્ર સર્વદા. હું બધે જ છું, બધામાં છું. અને આજના દિવસે હું યાદ કરીશ, જો કે અમારે વાત વ્યાસપીઠથી કરવી છે, પણ બધામાં જોવું તો અત્યાર સુધી એવું ગ્રંથોના આશ્રયમાં એકનાથજી મહારાજ કૂતરામાં ભગવાનને જોતા હતા, પણ એક યાત્રાળુ ઘોડા ઉપર સવાર થઈ અને વીરપુરમાં આવે, જલારામ બાપાને ત્યાં આવે અને બપોરના તડકામાં યાત્રાળુ ઘોડા પરથી ઉતરે અને થાકી જાય અને એકદમ નીચે બેસી જાય, તો એની સેવા કરતા કરતા પહેલા જલારામ બાપા એમ કીધું કે જેના ઉપર સવાર થઈને આ આવ્યો એ આટલો થાકી ગયો છે, જેના ઉપર સવાર થઈ ઘોડો કેટલો થાકી ગયો છે. અને વીરપુરનો દાખલો છે, જલારામ બાપાએ યાત્રાળુને પાણી આપ્યું અને ઘોડાના પગ ગરમ પાણીથી એને જોવાયા છે. જલારામ બાપાએ ઘોડાના પગ ગરમ પાણીથી જોવાયા કે તમે કેટલા થાકી ગયા છો, કારણ એમાં એને ભગવાન દેખાયા છે. એમ આ સંસારમાં અત્ર તત્ર સર્વત્ર નારાયણ છે. એટલે જ્યાં જ્યાં આપણી નજર પડે ત્યાં ભગવાન દેખાતા હોય, તો આપણી નજર હોય તો દેખાય, બાકી તો મંદિરમાં નકલા લોકોને થાંભલા દેખાય. આટલા થાંભલા વાળું કેમ બનાવ્યું?
છે. અત્યાર સુધી જે કંઈ દાન ભેટ મળે છે એનું સ્વીકાર, પચાસ વર્ષ પછી એક પણ રૂપિયો લઈશ નહીં, તો એનું કંઈ ખાસ કારણ?
અમે વ્યાસપીઠથી બેઠા બેઠા કહીએ છીએ કે એકાવનમાં વર્ષમાં પ્રવેશ થાય પછી બધું છોડી દેવું જોઈએ.
વન પ્રવેશ.
વન પ્રવેશ થાય, વનમાં માણસ જાય શું કામ? ભગવાનને ભજવા. આપણું વન ભગવાનને ભજવા જ છે, પણ આપણું વન આખું પૂરું થઈ જાય તો ભગવાન નથી ભજાતા. એટલે મારો તો સંકલ્પ એટલા માટે હતો કે જે વાત હું વ્યાસપીઠથી કરું છું એ વ્યાસ મારા મારા જીવનમાં હોવી જોઈએ. એ વાત જો હું એનું અનુકરણ નહીં કરતો હોઉં તો સમાજ પર મારા ઉપદેશનો કોઈ ક્યારે પણ ઇફેક્ટ નહીં પડે. હું હંમેશા કહેતો હોઉં મા બાપને ભેગા રાખવા જોઈએ, મા બાપ સાથે રહેવું જોઈએ. જો હું મારા મા બાપની સાથે ન રહેતો, મારા મા બાપ મારી સાથે ન હોય તો એની ઇફેક્ટ બહુ પડે નહીં. સંસારના લોકો બધું તપાસ કરતા જ હોય કે આ બધું શું છે. અને મેં તો એક જગ્યાએ એવું પણ કહ્યું છે કે જિંદગીમાં ક્યારેય મા બાપને તમારી સાથે રાખશો નહીં. સુખી થવું હોય તો મા બાપને ક્યારેય તમારી સાથે ન રાખશો, સુખી થવું હોય તો તમે મા બાપ ભેગા રહેજો. આ મારું સ્લોગન છે કે તમે એની ભેગા રહેજો. જે દિવસે તમને એવું થઈ જાય કે મારા બાપુજી મારી ભેગા રહી છે, તે દિવસે તમને સુખની પ્રાપ્તિ થાય.
ગઈકાલની કથામાં આપણે કહેલું કે ઈચ્છા અધૂરી રહે તો શ્વાસ પૂરા થાય તે મૃત્યુ, શ્વાસ બાકી રહે ઈચ્છા પૂરી થઈ જાય તો તે મોક્ષ. તો ઈચ્છા પૂરી થઈ ગઈ જાણો કે
એ તો પોતાના ઉપર ડિપેન્ડ છે. એ તો પોતાને જ સમજી જવું જોઈએ કે ભાઈ મને હું અહીંયા આવ્યો છું, એનું જ એક્ઝામ્પલ, આ કાંઈ ન પાથર્યું હોય છતાં હું બેસી જાઉં તો એ એ મારી એ મને એમ સંતોષ મળ્યો છે. પછી હું એમ કહું કે હું તો કથાકાર છું, મારા હાટુ કંઈક પાથરવું જોઈએ, પથરાઈ જવું જોઈએ, આ અપેક્ષા લઈને અહીં આવું, હું કીર્તનકાર ત્યાં જાઉં છું તો મારું કંઈક સારું સન્માન થવું જોઈએ, આ અપેક્ષા લઈને આવું તો મને ક્યારેય મોક્ષ નથી મળવાનો.
કથાનો થાક નથી.
થાક ઉતારવા કથા છે.
યુવાનોને શું સંદેશો આપશો?
યુવાનોનો એક જ સંદેશ છે મારે કે સૌથી પહેલા તો વ્યસનથી દૂર થાજો, મા બાપની સાથે રહેજો અને આપણને પરમાત્માએ આપેલું આ અમૂલ્ય જીવન કેવલ આપણા માટે જ ન રહે, આપણને પરમાત્માએ જે પ્રસિદ્ધિઓ, જે કાંઈ આપણને ભગવાને આપણામાં વિશેષ રીતે આવડત મૂકી છે, એ આવડતથી આપણે લોકોને સુખી કરી શકીએ આવા ગુણધર્મો તમારામાં આવે એટલી મારી નમ્ર પ્રાર્થના છે.
ખૂબ ખૂબ સમય દીધો આપનો.
આજે બીજી વખત અકિલામાં આવવાનું થયું. આ જીવન થકી છોકરાઓને તમારામાં ખૂબ સારા વિચારો મળે, ભગવાનને પ્રાર્થના કરીએ.
આખા રાજકોટ, સમસ્ત રાજકોટ કહીએ ને તો સમસ્ત રાજકોટ ગામ ઊભી છે. અમારી જ્ઞાતિના તો છે, પણ કોઈ અહીંયા.
પછી એનો તો કેટલું
કેટલી મદદ એમ એમ કોઈ કે જો ઓલો આમ નાસીપાસ થઈ ગયો ને કે હું ક્યાં જાઉં, એ પ્રેસે આવીને કાકાને કે કાકા આ મુશ્કેલ.
હા, એટલી એટલી મદદ કરે છે આમ. એટલે.